અને હવે વાત કરીશું કચ્છના ભુજોડી નજીક કે જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ST બસમાં આ વિદ્યાર્થીઓને ન બેસવા દેવામાં આવ્યા, જેના કારણે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા તેમને બેસવા ન દેવામાં આવ્યા. સ્થાનિકોને ST બસમાં ન બેસવા દેતા વિરોધ કરાયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કૌશિક છાયા આપણી સાથે જોડાયા છે. કૌશિક, વિદ્યાર્થીઓને ST બસમાં ન બેસવા દેતા શું સમગ્ર મામલો?
ચોક્કસથી ભુજ તાલુકાના ભુજોડીથી શેખપીર હાઈવે સુધીના માર્ગ પર આજે ચક્કાજામ જોવા મળ્યો હતો. ખાસ કરીને ભુજોડીના સ્થાનિક વિદ્યાર્થીઓએ આ મામલે વિરોધ કર્યો હતો. બસમાં બેસવા ન દેવાની બાબતમાં આ મામલો બીચક્યો હતો અને જોત જોતામાં વિદ્યાર્થીઓનો આક્રોશ વધુ ઉગ્ર બન્યો હતો અને જેને લઈને ST બસ રોડ ઉપર જ રાખવાની ફરજ પડી હતી અને ચક્કાજામના પગલે લાંબો ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો અને જેને લઈને Bhuj A division, Bhuj B division, Madhapar police ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ મામલાને ગમે ગમે તે રીતે થાળે પાડવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અંતે બે કલાકની જહેમત બાદ આ મામલો થાળે પડ્યો છે. જી.
જી કૌશિક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.